સ્થળ કેરળ, અલપપુઝા અને કોચી, બે હજાર દસ અને બે હજાર ત્રીસ. વર્ષ બે હજાર ત્રીસ. કેરળના અલપપુઝાના શાંત બેકવોટર્સ, જેને અહીંની સ્થાનિક ભાષામાં કાયલ કહેવાય છે, તેની વચ્ચે તરતા એક હાઉસ બોટ પર ઊભો હતો આર્યન દેસાઈ. કાયલનું જળ શાંત હતું, પણ આર્યનના મનમાં વીસ વર્ષ જૂનું તોફાન ચાલતું હતું. પંદર દિવસ પહેલા મુંબઈમાં તેના લગ્નના આગલા દિવસે આર્યનને એક અનામી કુરિયર મળ્યું હતું. અંદર એક જ વસ્તુ હતી, એક સુકાયેલું, અજાણ્યું પરંતુ વિચિત્ર રીતે સુગંધિત પીળું ફૂલ અને તેની સાથે એક નાનકડી કાગળની ચબરખી, જેના પર માત્ર એક જ શબ્દ લખ્યો હતો, અધૂરું. આર્યનને તરત જ યાદ આવ્યું, આ પીળું ફૂલ કેરળના કોચીમાં જ ખીલતું હતું અને આ અધૂરું શબ્દ તે તેના અને શ્રેયાના છેલ્લા સંવાદનો ભાગ હતો. શ્રેયા, કોચી યુનિવર્સિટીમાં તેની બેચમેટ. તેમનો પ્રેમ કેરળના વરસાદ જેટલો તાજો અને લીલો હતો. બે હજાર દસમાં અલપુઝાના આ જ બેકવોટર્સ પર તેઓએ એકબીજા સાથે લગ્ન કરવાના શપથ લીધા હતા. શ્રેયા અચાનક ગાયબ થઈ ગઈ. કોઈ કારણ નહીં, કોઈ ઝઘડો નહીં, કોઈ અલવિદા નહીં. માત્ર એક મહિના પછી તેના પિતાનો ફોન આવ્યો હતો, શ્રેયા નથી રહી, એક અકસ્માતમાં. આર્યન માનતો ન હતો. તે કોચી ગયો, પણ શ્રેયાના અંતિમ સંસ્કાર થઈ ચૂક્યા હતા. શ્રેયાના પિતાએ ક્યારેય અકસ્માતનું કારણ કે સ્થળ જણાવ્યું ન હતું. બધું રહસ્યમય હતું. વીસ વર્ષ વીતી ગયા, પણ આર્યનના હૃદયમાં શ્રેયાનું સ્થાન કોઈ લઈ શક્યું ન હતું. તેના વર્તમાન લગ્નના આગલા દિવસે મળેલા આ સંકેત તેના ભૂતકાળને ફરી જીવંત કર્યો. આર્યન હાઉસબોટના ડેક પર બેઠો. તેના ખીચામાં એ પીળું ફૂલ હતું. અચાનક હાઉસબોટની પાછળના કેબિનમાંથી એક ધીમો સ્થાનિક લોકગીતનો અવાજ આવ્યો. આ તે જ ગીત હતું જે શ્રેયા વારંવાર ગણગણાતી. આર્યન ઊભો થયો અને કેબિન તરફ ગયો. અવાજ અહીં જ કેબિનની દિવાલમાંથી આવતો લાગ્યો. તેણે કેબિનનો દરવાજો ખોલ્યો. અંદર માત્ર એક જૂનો ચિત્રકામનો ઈઝલ હતો, જેના પર જાડું કપડું ઢાંકેલું હતું. શ્રેયાને પેઇન્ટિંગનો ખૂબ શોખ હતો. આર્યને ધ્રુજતા હાથે કપડું હટાવ્યું. ઈઝલ પર એક અધૂરું પેઇન્ટિંગ હતું. પેઇન્ટિંગમાં એક સ્ત્રી હતી, જેની આંખોમાં ઊંડો ખાલીપો હતો અને તે સ્ત્રીની બાજુમાં પેઇન્ટિંગમાં એક નાનો લાલ અક્ષરનો લખેલો શબ્દ હતો, કાયલ બોલાવે છે.
આર્યનને ખાતરી થઈ ગઈ, આ શ્રેયાનું જ કામ છે. પણ તે ગાયબ થયાના વીસ વર્ષ પછી કોણ પેઇન્ટિંગ કરી શકે? શું શ્રેયા જીવંત છે કે પછી તેની આત્મા? રાત વધુ ઊંડી થઈ. બેકવોટર્સ પર ચાંદીની પથરાઈ ગઈ હતી. તે ચાંદનીમાં કાયલનું જળ વધુ ડરામણું લાગતું હતું. આર્યનને લાગ્યું કે હાઉસબોટની બાજુમાંથી કોઈ પસાર થયું. તેણે બહાર ડોકિયું કર્યું. કોઈ ન હતું, પણ પાણી પર ચાંદનીની છાયામાં તેણે જોયું કે પાણીમાંથી એક લાલ રંગની સાડીનો છેડો હળવેથી ઉપર આવ્યો અને તરત જ પાછો ગાયબ થઈ ગયો. શ્રેયા તેના ફેરવેલ પાર્ટીમાં આ જ લાલ સાડી પહેરીને આવી હતી. આર્યનનો ભય હવે શ્રદ્ધામાં ફેરવાઈ ગયો. શ્રેયાની આત્મા અહીં જ ક્યાંક છે અને તે તેને કંઈક કહેવા માંગે છે. બીજા દિવસે સવારે આર્યને કોચી જવા માટે બોટ લીધી. શ્રેયાના પિતા વીસ વર્ષ પહેલા કોચીમાં રહેતા હતા. કોચીના જૂના મટ્ટાનચેરી વિસ્તારમાં. આર્યનને યાદ આવ્યું કે શ્રેયાની એક ખૂબ નજીકની મિત્ર મીરા અહીં રહેતી હતી. તેણે મીરાને શોધી કાઢી. મીરાના ચહેરા પર ગભરાહટ અને જૂની પીડા સ્પષ્ટ દેખાતી હતી. મીરા, શ્રેયાના મૃત્યુની વાત શું તે સાચું હતું? આર્યને સીધો સવાલ પૂછ્યો. મીરા પહેલા તો ચૂપ રહી, પછી ધીમા અવાજે કહ્યું, આર્યન, મેં પણ તને ધોકો આપ્યો હતો. તારા ગયા પછી શ્રેયા પાગલ જેવી થઈ ગઈ હતી. તેના પિતા તેમણે ક્યારેય તારો અને શ્રેયાનો સંબંધ સ્વીકાર્યો ન હતો. તે જાણતા હતા કે શ્રેયા તારા વિના નહીં જીવી શકે. તો અકસ્માત શું હતું? કોઈ અકસ્માત ન હતો આર્યન. શ્રેયાએ તારા ગયા પછી આત્મહત્યાની કોશિશ કરી હતી, પણ તે બચી ગઈ. તેના પિતા તેનો ડર હતો કે જો શ્રેયા જીવતી રહેશે તો તે પાછી તારી પાસે જશે, એટલે તેમણે તેને કોશીથી દૂર અલપુઝાના એક ગુપ્ત આશ્રમમાં પૂરી દીધી. આર્યનના કાન બહેરા થઈ ગયા. શું શ્રેયા જીવંત છે? હવે નથી. એક વર્ષ પછી તે આશ્રમમાંથી ભાગી નીકળી, પણ તેના પિતાના માણસોએ તેને પકડી લીધી અને અને અલપુઝાના બેક વોટર્સમાં ચાંદીની છાયામાં શ્રેયાનું ગળું દબાવીને મારી નાખી અને તેનો મૃતદેહને ઊંડા પાણીમાં ફેંકી દીધો.
મીરાએ રડતા રડતા આગળ કહ્યું, પણ શ્રેયા મરતા પહેલા તેણે તેના પિતાને શ્રાપ આપ્યો, હું કાયલના જળમાં રહીશ અને જ્યાં સુધી મારો પ્રેમ મારી મુક્તિનો માર્ગ નહીં બને ત્યાં સુધી તને અને તારા પરિવારને શાંતિ નહીં મળે. શ્રેયાના પિતા ગયા વર્ષે કાયલના જળમાં ડૂબીને મરી ગયા. બધા રહસ્યો ખુલી ગયા: પ્રેમનો અપરાધ, પિતાનો ધોકો અને આત્મિક શ્રાપ. મીરાએ આર્યનને શ્રેયાની એક છેલ્લી ચિઠ્ઠી આપી, જે શ્રેયાએ આશ્રમમાંથી છુપાઈને મીરાને મોકલી હતી. મીરા, મને ખબર છે કે આર્યન પાછો નહીં આવે. મેં તેને ખોઈ દીધો છે. મારું જીવન હવે અધૂરું છે. મારો આત્મા કાયલ કાયમ માટે આ શરીર કાયલમાં રહેશે. હું તેને સંકેત આપીશ. મને ખબર છે, એક દિવસ મારો પ્રેમ મને મુક્તિ અપાવશે. જ્યારે તે ફૂલ મોકલે ત્યારે કહેજે કે તેના અને મારા આત્માનું જોડાણ એક તૂટેલી વીંટીમાં છે. તે વીંટી કાયલના તળિયે છે. વિરાટની આંખો ભીની થઈ ગઈ. તૂટેલી વીંટી? એ તો તે જ વીંટી હતી જે વીસ વર્ષ પહેલા અલપુજાના બોટમાં બેસતી વખતે શ્રેયાના હાથમાંથી તૂટીને પાણીમાં પડી ગઈ હતી. આર્યન તરત જ અલપુજાના એ એ જ બેકવોટર્સ પર પાછો ફર્યો. તેણે તે જ હાઉસબોટ ભાડે લીધી જ્યાં શ્રેયાએ તેને લગ્નનું વચન આપ્યું હતું. હવે શ્રેયાનો આત્મા તેને બોલાવતો હતો. રાત વીસ વર્ષ પહેલાની જેમ જ હતી. આકાશમાં ચાંદની, કાયલનું શાંત જળ અને હવામાં પીળા ફૂલોની ધીમી સુગંધ. આર્યને નક્કી કર્યું, તે વીંટી શોધવા માટે કાયલના ઊંડા પાણીમાં જશે. તેણે ડાઇ ડાઇવિંગ સૂટ પહેર્યો. હાઉસબોટના માછીમારો તૈયાર ન હતા, પણ આર્યને તેને સમજાવ્યા. આર્યને નદીમાં છલાંગ મારી. કાયલનું પાણી ખૂબ ઠંડુ અને અંધારું હતું. તે પાણીની અંદર ટોર્ચ લઈને એ જ જગ્યાએ પહોંચ્યો જ્યાં વીસ વર્ષ પહેલા શ્રેયાની વીંટી પડી હતી. આર્યને લગભગ દસ મિનિટ સુધી તળિયે શોધતો રહ્યો. તે નિરાશ થઈ ગયો હતો. ત્યારે જ પાણીની અંદર ચાંદનીના એક ક્ષીણ પ્રકાશમાં તેણે એક ચમકતી વસ્તુ જોઈ. તે તૂટેલી સોનાની વીંટી. આર્યને વીંટી ઉપાડી. તે સોનાની હતી, પણ તૂટેલી હતી. તે વીંટીને પોતાના હૃદય પાસે રાખીને ઉપર આવવા લાગ્યો. પાણીની અંદર ઉપર આવતી વખતે અચાનક આર્યનને લાગ્યું કે કોઈ તેને પકડી રહ્યું છે. તેણે પાછળ ફરીને જોયું. પાણીના તળિયે લાલ સાડીમાં લપટાયેલી શ્રેયાની આત્મા ઊભી હતી. તેની આંખોમાં કોઈ ગુસ્સો ન હતો, માત્ર શાંતિ હતી. તેના વાળ પાણીમાં તરતા હતા અને તેના હોઠ પર એક ધીમું સ્મિત હતું, જે આર્યને વીસ વર્ષ પહેલા જોયું હતું.
શ્રેયાએ હાથ લંબાવ્યો. તેની આંગળીઓ લગભગ પારદર્શક હતી. તેના હોઠ હલ્યા, પણ પાણીમાં કોઈ અવાજ ન આવ્યો. પણ આર્યને તેના હૃદયમાં શ્રેયાનો અવાજ સાંભળ્યો. તું આવ્યો આર્યન, મને ખબર હતી તારો પ્રેમ મને મુક્ત કરશે. આર્યને વીંટી શ્રેયાના હાથમાં મૂકી. જેવી વીંટી તૂટેલી વીંટી શ્રેયાના હાથમાં સ્પર્શી, એક દિવ્ય સોનેરી પ્રકાશ આખા કાયલના જળમાં ફેલાઈ ગયો. તે પ્રકાશ એટલો તેજસ્વી હતો કે આર્યનને આંખો બંધ કરવી પડી. જ્યારે તેણે આંખો ખોલી ત્યારે શ્રેયાની આત્મા ત્યાં ન હતી, માત્ર પાણીની અંદરની શાંતિ હતી. આર્યન ધીમે ધીમે પાણીની સપાટી પર આવ્યો. હાઉસ બોટના માછીમારે તેને મદદ કરી. આર્યન ડેક પર બેઠો. તેના હાથમાં તૂટેલી વીંટી હતી, જે હવે શ્રેયાનો અંતિમ સ્પર્શ હતી. સવાર પડી ચૂકી હતી. કાયલ પર સૂર્યનો સોનેરી પ્રકાશ ફેલાઈ રહ્યો હતો. આર્યન શાંત હતો. તેને શ્રેયાના મૃત્યુનું સત્ય મળી ગયું હતું. તે અકસ્માત ન હતો, તે ધોકો હતો અને આત્મિક કનેક્શન સાચું હતું. શ્રેયાની આત્મા તેના પ્રેમની રાહ જોતી હતી. આર્યને વીંટી પોતાના ગળામાં પહેરી લીધી. તેણે મુંબઈમાં તેની થનારી પત્નીને ફોન કર્યો. હું લગ્ન નહીં કરી શકું. મારા જીવનનું એક અધૂરું પ્રકરણ હતું, જે હવે પૂરું થયું છે, પણ હવે હું હવે કોઈનો નથી. શ્રેયાના આત્માને મુક્તિ મળી, પણ આર્યનનો પ્રેમ હવે કાયમ માટે શ્રેયા સાથે જોડાયેલો હતો. તે હવે એક સંપૂર્ણ પ્રેમની શાંતિ સાથે જીવશે, પણ એક અધૂરા મિલનના દર્દ સાથે. તેણે હવે કેરળમાં જ રહેવાનું નક્કી કર્યું. અલપુઝાના બેકવોટર્સ પર એક નાનું ઘર બનાવ્યું. જ્યારે પણ રાત્રે ચાંદની કાયલ પર પથરાય છે, ત્યારે આર્યન ડેક પર બેસીને ચાંદનીની છાયામાં શ્રેયાની હાજરી અનુભવે છે. અંતિમ રહસ્ય. શ્રેયાએ આર્યનનું છેલ્લું કુરિયર તેના મૃત્યુ પછી તેના આત્માના બળથી મોકલ્યું હતું. તે પીળું ફૂલ અને અધૂરો શબ્દ શ્રેયાની મુક્તિની ચાવી હતી, જેણે આર્યનને કાયલ સુધી દોરી દીધો. આર્યનના આંખમાં ખૂણા ભીના હતા, પણ તેના ચહેરા પર શાંતિ હતી. ચાંદનીની છાયામાં તેનું અધૂરું મિલન હવે કાયમ માટે પૂર્ણ થઈ ગયું હતું. પ્રિય મિત્રો, તમને આ સ્ટોરી કેવી લાગી તે કોમેન્ટમાં મને અવશ્ય જણાવજો અને હા, તમારા મિત્રો સાથે શેર કરજો અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. ફરીથી આપણે જલ્દી મળીશું એક નવી સ્ટોરી સાથે. સમાપ્ત.